વર્લ્ડ ટેબલ ટેનિસ યુથ કોંટેન્ડર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. 26 ફેબ્રુઆરીથી લઈને 1 માર્ચ સુધી આ સ્પર્ધા યોજાશે. શહેરના સમા સ્પોર્ટ્સ ઇન્ડોર કોમ્પ્લેક્સ ખાતે તેનું આયોજન કરવામાં આવ્યું છે, જે વિશે માહિતી આપવા માટે પત્રકાર પરિષદ યોજવામાં આવી. 11થી 19 વર્ષની ઉંમરના યુવા ટેબલ ટેનિસ ખેલાડીઓ, દેશભરના અને વિદેશી ખેલાડીઓ 26 ફેબ્રુઆરીથી 1 માર્ચ સુધી Vadodara ના સમા ઇન્ડોર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં વર્લ્ડ ટેબલ ટેનિસ યુથ કોન્ટેન્ડર 2025 Vadodara માં ટોપ એવોર્ડ માટે સ્પર્ધા કરશે. તેઓ દ્વારા આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ટેબલ ટેનિસ એસોસિએશન ઓફ બરોડા દ્વારા આ આયોજન કરવામાં આવે છે, જેનું સંચાલન table tennis federation of India અને Gujarat state table tennis association દ્વારા કરવામાં આવે છે. આ મહાન અને પ્રતિષ્ઠિત ઇવેન્ટનું આયોજન જ્યારે કરે છે ત્યારે પ્રથમ વખત આ ઇવેન્ટ ભારતમાં યોજાઈ રહી છે. આ સ્પર્ધામાં ભારત અને 12થી વધુ દેશોમાંથી 200 કરતાં વધારે ટોચના યુવા પેડલર્સ અને અધિકારીઓ ભાગ લેશે. વિશ્વ સ્તરના મહાન કાર્યક્રમમાં 11થી 19 વર્ષના રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય રેન્ક કરાયેલા ખેલાડી 350થી વધુ સંખ્યામાં ભાગ લેવાના છે.
Here and the media, very numerous, I have to say thank you, WTT, Tiago, and behind. Yes, India is deploying the best players here, of course. We play home and we try to win everything. Of course, it's not easy because competition is made by two, and then the performance is not from one side only, it's two sides.
Players from 8 countries are participating and world top 10 ranked players are also participating. Mostly are from India, first top 10 players. We will be having under 11, 13, 15, 17 and 19 boys singles and girls singles, and 17 and 19 mixed doubles. The matches for singles will be conducted in two stages. That is, first stage is round robin, and <clears throat> two players from each group for the main draw, and main draw will be on a knockout stage.
It is an absolute honor to be here on the first ever youth contender in India. I would like to thank all the members, associations, government, UTT, our media friends that are here, sponsors and partners for making this event possible. Hosting this event in Vadodara is a significant milestone for world table tennis. India is having a very high number of players traveling all over the world, playing the youth events. India has top 10 world ranking players.
In the Youth World Rankings. So they deserve the opportunity to showcase their talent at home. Players.
અને જે પ્લેયર્સ કન્ટ્રી છે એની હું આપને વાત કરું તો પહેલાં આપણું યજમાન દેશ ભારત, Republic of Korea, England, Sri Lanka, Australia, United States of America, Maldives, Antigua and Barbuda, આટલા દેશોના પ્લેયર્સ આમાં રમવાના છે. આ એક રેન્કિંગ ટુર્નામેન્ટ છે અને એનું ખૂબ એક અનેરું એનું મહત્ત્વ હોય છે. આ જે ઇવેન્ટ છે એની in the medal ceremony of the event, we are also pleased to welcome our Union Minister of State for Youth and Sports, Shrimati Raksha Khadse madam. મંત્રીશ્રી આ એમના મેડલ સેરેમનીમાં તારીખ 1 માર્ચ 2025ના રોજ હાજર રહેવાના છે અને તમામ દેશોના પ્લેયર્સને તેઓ બિરદાવવાના છે. And to encourage the sports culture and to give them an exposure of a world class tournament.
Vadodara નું સદભાગ્ય છે કે સ્પોર્ટ્સ સિટી તરીકે આપણને આખા દેશમાં ફર્સ્ટ ઓપોર્ચ્યુનિટી આપવામાં આવી છે અને તે WTT તરફથી અને યુથ કન્ટેન્ડર 2025. અને આપણને જવાબદારી એટલા માટે આપવામાં આવી છે કે એમને આપણા પર ટ્રસ્ટ છે, એમનો સપોર્ટ પણ સારો છે અને 12 કન્ટ્રીઝમાંથી પ્લેયર્સ અને ટેકનિકલ્સ બધા આવવાના છે. આપણી જવાબદારી એટલી છે કે સારી રીતે અહીંયા તૈયાર થવાના જે પાર્ટિસિપન્ટ્સ, એ પછી આગળ એમનું જે પોતાનો એક્સપોઝર છે એ વર્લ્ડ વાઇડ એમને મળવાનું અને આ એને માટેનો ફર્સ્ટ સ્ટેપ અને સ્ટેજ છે. આપણી સદભાગ્ય એ છે કે ભારતના ઘણા બધા પાર્ટિસિપન્ટ્સ આમાં રમવાના છે અને બાકીના જે દેશોમાંથી આવશે તે બધા સિલેક્ટ થઈને વર્લ્ડ લેવલે પોતાનું એક્સપોઝર બતાવવાના છે, પોતાની ટેલેન્ટ સાબિત કરવાના છે. એમને માટે પણ આ ઓપોર્ચ્યુનિટી એવી છે, ઘણું બધું એમને પણ આમાંથી શીખવા મળશે. આપણી જવાબદારી એટલી છે કે એ લોકો આવે, આપણે એમને સારી રીતે welcome કરીએ, સારો સ્ટે હોય, સારું ફૂડ, સ્વાસ્થ્ય, આ બધાની કાળજી કરીને હેલ્ધી વેલ્ધી, એટલે બંને રીતે રમીને પણ વેલ્ધી થવાના છે કે જ્યાં જશે વર્લ્ડમાં ત્યાં એમની વેલ્થ વધવાની જ છે. તો એ Vadodara ટેબલ ટેનિસ એસોસિએશનની જવાબદારી અપાઈ છે. મારી ટીમ ખૂબ સરસ છે અને ટીમમાં હવે તો હેમાંગભાઈ, કલ્પેશ, આ બધા ખૂબ સરસ દિન રાત દોડીને કામ કરી રહ્યા છે. હું Vadodara વાસીઓને કહીશ કે બધા જ લોકો આ ઓપોર્ચ્યુનિટી અમારી જેમ એને અવેલ કરે અને જોવા માટે આવે, એને એન્જોય કરે. યુટ્યુબ પર પણ આને લાઈવ આ લોકો કરવાના છે. Thank you very
Vadodara ખાતે WTT world championship table ટેનિસની કે જેનું આયોજન થવા જઈ રહ્યું છે. આ રેન્કિંગ ચેમ્પિયનશિપ છે અને ભારતમાં પહેલીવાર થવા જઈ રહી છે કે જે Vadodara ને આ સૌભાગ્ય મળ્યું છે. જ્યારે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર ભારત ઓલિમ્પિક્સ માટે જ્યારે પોતે તૈયારી કરી રહ્યું હોય ત્યારે આ પ્રકારના વર્લ્ડ ક્લાસ ટુર્નામેન્ટ યોજવા એ એક Vadodara તરીકે કે જે સંસ્કારી નગરી છે, રમતગમતની પણ સંસ્કૃતિ Vadodara ની અંદર વર્ષોથી, દાયકાઓથી જળવાયેલી છે, ત્યારે Vadodara ની અંદર Republic of Korea, England, Sri Lanka, Australia, America, Maldives આ પ્રકારના દેશોના પ્લેયર્સ અહીંયા વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રમવા આવી રહ્યા છે. Vadodara ના તમામ વિદ્યાર્થીઓને પણ આ વર્લ્ડ ચેમ્પિયનશિપનું એક્સપોઝર મળે તેના માટે ટીટીએબી દ્વારા વિવિધ સરકારી અને પ્રાઇવેટ શાળાઓ અને કોલેજો સાથે સંકલન કરી અને તેમના વિદ્યાર્થીઓને પણ આ ટુર્નામેન્ટ માણવાનો અવસર મળે એ બાબતના પ્રયત્નો હાથ ધર્યા છે. આ ટુર્નામેન્ટની ઇનામી રકમ $1000 છે કે જે નાણાં રૂપે ચૂકવવામાં આવશે અને 350 જેટલા ઇન્ટરનેશનલ પ્લેયર્સને આ આખી ટુર્નામેન્ટનો લાભ મળશે. અને આના જે મેડલ સેરેમનીનો ત્રીજો દિવસ છે તેની અંદર આપણા રમતગમત રાજ્યમંત્રી કેન્દ્રના શ્રીમતી રક્ષાબેન ખડસે પોતે પણ ઉપસ્થિત રહી અને આપણા ખેલાડીઓને બિરદાવવાના છે.